Vadodara માં પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ કમિશનર દ્વારા ખાસ કરીને જે એસઓજી પોલીસ છે તેમના દ્વારા એક સેમિનાર યોજવામાં આવ્યો હતો. દેશમાં આપણે જોતા હોઈએ છીએ કે ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવામાં આવતી હોય છે અને ખાસ કરીને ડ્રગ્સની વાત કરીએ તો ડ્રગ્સના રવાડે ચડેલા હોય છે, તો કેટલાક તેનો ધંધો પણ કરતા હોય છે. તો આવી જે ગુનાહિત જે પ્રવૃત્તિઓ આચરવામાં આવતી હોય છે તેને રોકવા માટે ખાસ કરીને એક જોઈન્ટ પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં આજે સેમિનાર છે તે યોજવામાં આવ્યો હતો. તેમાં ખાસ કરીને 146 જેટલા જે ડ્રગ્સનો વેપલો કરતા આરોપીઓ છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને સમાજનો જે સાચો માર્ગ છે તે બતાવવામાં આવ્યો હતો અને આ તમામ જે ગુનાહિત પ્રવૃત્તિઓ છે તે રોકવા માટે અને આ જે પ્રવૃત્તિઓ આચરે તેમને રોકવા માટે ખાસ કરીને તેમને એક જ અવાજે આ જે ધંધો છે, જે ખોટી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે તેમને અટકાવવા માટે તેમને એક સાથે અવાજ કર્યો હતો અને તેમને સંમતિ પણ આપી હતી કે તેઓ આજે ખોટો માર્ગ છે તેઓ છોડી શકે. અને એનજીઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર પણ આજે ખાસ સેમિનાર છે તેમાં ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat સરકાર દ્વારા અને અમારા માનનીય ડીજી સાહેબ દ્વારા એમને આપેલા માર્ગદર્શન મુજબ આજે એક નવતર પ્રયોગ અમે કર્યો છે અને એમાં છેલ્લા 5 વર્ષમાં Vadodara શહેરમાં ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલા જે આરોપીઓ છે, જે વ્યક્તિઓ છે, એમને આજે અમે બોલાવ્યા છે. એમની સાથે સંવાદ કરવાના છે, એમનું કાઉન્સેલિંગ કરવાના છીએ અને એમને જે પરિવારને પડેલી મુશ્કેલી છે એના વિશે ચર્ચા વિચારણા કરવાના છીએ. એમને કોઈ ફરીવાર આ ધંધામાં ન આવે એના માટે સરકાર દ્વારા આપણે શું શું પ્રયત્નો કરી શકીએ અને અમે શું શું એમને સહાય કરી શકીએ બીજા ડિપાર્ટમેન્ટ દ્વારાથી, એવા બધી ઘણી બધી બાબતો આજે આમાં ચર્ચા થવાની છે. પરંતુ મૂળ વાત એ છે કે આ જે લોકો છે એમના આ ધંધામાંથી નીકળી ગયા છે, તો એ ફરી નાણાકીય કારણોસર કે બીજા કોઈ કારણોસર ફરીથી આ ધંધામાં પાછા ન પ્રવેશે એને રોકવાનું આજે આપણે મૂળ લક્ષ્ય એ છે ને એના માટે આ સેમિનારનું આયોજન કરવું.
સર, કુલ કેટલા લોકો હતો અને આ લોકો અગાઉ શું કરતા હતા?
આજે 146 એનડીપીએસના પકડાયેલા આરોપી હતા આપણી પાસે અને તમામે તમામ કોઈ 40 દિવસથી લઈને 4 મહિના, 6 મહિના, 12 મહિના, 2-2 વર્ષ સુધી જેલમાં કાચા કામના કેદી તરીકે બહાર નીકળેલા છે. જામીન પર છે હાલ, એમની ટ્રાયલ કોર્ટમાં બાકી છે. એ સમય દરમિયાન એ લોકો ફરીથી આવા કંઈક બીજા દૂષણના રવાડે ન ચડે અને એને આપણે કેટલા હેલ્પફુલ થઈ શકીએ એની માટે પોલીસ, એનજીઓ અને મારા બીજી સંસ્થાઓ છે એ બધા અમે સાથે મળી અને આ લોકો સાથે આજે મુક્તપણે, બિલકુલ મુક્તપણે, નહીં કે પોલીસ અને આરોપી, એક મુક્ત ચર્ચા થાય, એના કુટુંબને કેવી રીતે નુકસાન ઓછું થાય, એ લોકો બીજાના કુટુંબને નુકસાન ઓછું કરે અને એના માટેનો આ એક સેમિનાર રાખવાનો અમારો મૂળ હેતુ છે. એક પ્રયાસ.
સર, આ અભિયાન ક્યાં સુધી ચાલશે?
આ અભિયાન એકચ્યુઅલી શું છે કે આ એક સમસ્યા છે, એ બહુ ગંભીર પ્રકારની સમસ્યા છે. એટલે અભિયાન ક્યાં સુધી ચાલશે એવું તો આપણે ચોક્કસ નહીં કહી શકીએ, પણ આ અભિયાન એટલે સુધી ચાલવું જોઈએ અને ઘરે ઘરે આ મેસેજ જવો જોઈએ, શહેરના દરેક નાગરિક સુધી આ મેસેજ જવો જોઈએ કે આ દૂષણને નાથવા માટે દરેક પરિવાર, દરેક કુટુંબ, દરેક સભ્ય, દરેક Vadodara શહેરનો મેમ્બર શું કરી શકે, કેટલી આમાં તમે ભોગ આપી શકો અને આપણે આવનારી પેઢીને આ દૂષણમાં કેવી રીતે મુક્ત રાખી શકીએ, એના માટે તો આપણે બહુ લાંબા પ્રયત્નો કરવા પડશે.
પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અને એનજીઓના સહયોગથી આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કે હેતુ એ હતું કે જે કાચા કામના કેદીઓ છે એ લોકોને ક્યાં સેલર છે, ક્યાં પોતે કન્ઝ્યુમ કરે છે, તો આ એક યુનિક એપ્રોચ નો અહીંયા પ્રયત્ન કરવામાં આવ્યો છે, જ્યાં બાયર્સ સપ્લાય રિડક્શન સ્ટ્રેટેજી અને ડિમાન્ડ રિડક્શન સ્ટ્રેટેજી બંનેનો એક અભિગમ કરીને આપણે એક પ્રયત્ન કરી રહ્યા છે, જ્યાં વ્યસનના સાયકલમાંથી એ વ્યક્તિ બહાર નીકળી શકે માટે. અને this is very unique intervention of the police, જે અમે એપ્રિશિએટિવ છે કે ખાલી કાયદા દ્વારા નહીં પણ કોઈકના જીવનશૈલીને આપણે સુધારી શકીએ કે પછી એને એક સારી તંદુરસ્ત જીવનશૈલી આપવાનો પ્રયત્ન કરી શકીએ. એ માટે પોલીસ એન્ડ એનજીઓ સાથે એક જોઈન્ટ કોલાબરેશનમાં એક અભિગમ લીધો છે અને એના ભાગરૂપે આપણે આ એક પ્રયાસ કરી રહ્યા છે કે વ્યસનની આ જે સાયકલ છે, જે દૂષણ છે, એને સમાજમાંથી આપણે કાઢી શકીએ.
મેડમ, એવી તો કઈ બાબત છે કે એ લોકો આ ધંધા સાથે પ્રેરિત હોય છે? કારણ કે આપણે રોકવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ એ લોકો ના છૂટકે આ ધંધો કરતા હોય છે, તો એ કઈ આપણે કહીએ, એ લોકોને શું સમજ આપવામાં આવે છે ખાસ કરીને?
કારણો તો ઘણા બધા હોઈ શકે વ્યસન માટેના. વ્યસની માટેના કારણો જે છે એ બધા એક્સક્યુઝ જ કહીએ છીએ અમે, એને ડિનાયલ કહીએ છીએ. પણ આમાં અમે ખાલી એક મેસેજ આપવા માંગીએ છીએ કે તમે તમારા માટે કે તમારા સમાજ માટે જે ચેન્જ તમે જોવા માંગતા હોય કે જે બદલાવ તમે જોવા માંગતા હોય, એ તમે પોતે જીવો. એટલે અમારો મેસેજ એક જ છે, "Be the change you wish to see in the world." એટલે જે બદલાવ તમે સમાજમાં જોવા માંગો છો, આવનાર પેઢીમાં જોવા માંગો છો કે એક તંદુરસ્ત જીવનશૈલી જોતા એક આગવું રાષ્ટ્ર હોય આપણું, એક તંદુરસ્ત રાષ્ટ્ર હોય, તો એ તમારે પોતે જીવવું પડશે ફર્સ્ટ અને પછી તમે એક્સપેક્ટ કરી શકો કે બધા તમને જોઈને ઇન્સ્પાયર થઈને એ જીવન જીવી શકે.
આપનું નામ અને designation?
Susan Anant, Director, Faith Foundation.
Thank you.